આશા કી કિરણ.
તમને કહું છું, સુખી રહેવો તો સ્વભાવને તો સેટ કરવો. સાંભળો, સ્વભાવને સેટ તમે નહીં કરો ને, જો સ્વભાવને સેટ કરી દુનિયાના કોઈ પણ છેડે તમે જાશો તો તમારો આવકાર થશે. અન તમે સ્વભાવને સેટ નહીં કરો તો દુનિયાના કોઈ પણ છેડે જાશો તો હાડે હાડ થશો. પહેલું લાવો તો હાડે હાડ થશો, કદાચ નો સેટિંગ બીજું લાવશો તો હાડે હાડ થાવ, તોય ત્રીજું લાવશો હાડે હાડ થાવ. બોલો. અને નહીં સ્વભાવ સેટ કરો, પહેલા ઘેરે જાવ તો હાડે હાડ, બીજા ઘેરે જાવ તો હાડે હાડ, ત્રીજા ઘેરે જાવ તો હાડે હાડ થાવ. સ્વભાવ સેટ કરવા જરૂર છે, ઘર બદલવાની જરૂર નથી. સમજાય તમને? જય સ્વામિનારાયણ. સ્વભાવ બદલવાની જરૂર છે. સ્વભાવ બદલશો એટલે ઓટોમેટિક સુખ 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 ને સુખના ઢગલા થઈ જશે. ભગવાનના ભક્તો જે સ્વભાવ ચેન્જ ન કરી શકે એ માણસ દુનિયાના કોઈ પણ છેડે જાય દુઃખી જ થાય. એક સરસ પ્રસંગ યાદ આવ્યો, કહી દઉં તમને. જય સ્વામિનારાયણ. એકવાર સૂફી સંત એનાયત શાહ અને બુલે શાહ ગુરુ શિષ્ય બે બેઠા હતા. એનાયત શાહ પથ્થર ઉપર બેઠા હતા, બુલે શાહ નીચે બેઠા હતા. એમાં કોઈક મુસાફિર આવ્યા. એ મુસાફિર આવીને એનાયત શાહને પ્રશ્ન કર્યો, ગુરુદેવ મારા ગામમાં રહેવા આવું છે, આ ગામ કેવું છે? એનાયત શાહ એને પ્રશ્ન પૂછ્યો, તારું ગામ કેવું છે? મારું ગામ તો જવા દો ને, થાક્યો એટલે ત્યાં આવવું છે. તે એનાયત શાહ કે અમારું ગામ તો હાવ ખડ્ડુસ છે. કે તો ઓલો કે તમારે નથી આવું તો બરાબર છે મારું ગામ. એ ગયો. પાંચ મિનિટ થઈને તો બીજો માણસ આવ્યો. એને એ જ પ્રશ્ન પૂછ્યો, મહાત્માજી આ ગામ કેવું? તારે શું કામ છે? મારા ગામમાં રહેવા આવું. પ્રશ્ન પૂછ્યો, તારું ગામ કેવું છે? મારું ગામ બહુ સરસ. એ બધા હળે મળી આનંદ કિલોલ કરે, મોજથી રહે છે. પણ મનમાં એમ થયું કે આપણે જરાક પાણી ફેર બદલો કરવા જાય તો આવી જા, મારું ગામ તો સ્વર્ગને ભૂલાવ એવું સરસ છે. એને કીધું વાંધો નહીં, આવીશ વિચારે. બે ગયા પછી બુલેશા યાનાત શાહને પ્રશ્ન કર્યો, ગુરુદેવ એક જ સરખા બે પ્રશ્નો, ઉત્તરમાં આટલો બધો ડિફરન્સ. એકને તમે કીધું ખડૂસ છે ને બીજાને કીધું સ્વર્ગને ભૂલાવે એવું ગામ છે. તે ગુરુદેવ આટલો બધો કેમ ફરક છે ઉત્તરમાં? અને ત્યારે એના છે અદ્ભુત ઉત્તર આપ, બેટા કોઈ ગામ ખડું છે નથી, કોઈ ગામ સ્વર્ગ જેવું નથી. પહેલો જે વ્યક્તિ હતો એનો સ્વભાવ ખડૂસ છે, એટલે આ ગામમાં આવે ને તો આ ગામ એને ખડૂસ જ દેખાય. અને બીજો વ્યક્તિ એનો સ્વભાવ સરસ છે, એ ગમે ત્યાં જાય તો એને સ્વર્ગ જેવો જ અનુભવ થશે. માટે તમને કહું છું ભગવાનના ભક્તો, જ્યાં ત્યાં આપણે ભટકાઈ ભટકાઈ કરતા હોય ને, પછી છે ને દિવાલનો વાંકનો, આ દિવાલ મળે કેવી સણાણી ભટકાણી, દિવાલનો વાંક છે. જય સ્વામિનારાયણ. ભટકાણામાં દિવાલનો વાંક છે? એ તમને પૂછું છું, આપણો વાંક એટલે આપણે ભટકાણા. સમજાય છે તમને? જ્યાં ત્યાં એટલે આખી દુનિયા ખરાબ, કોઈ એક ખરાબ, બે ખરાબ, પાંચ ખરાબ, આખી દુનિયા ખરાબ. ત્યારે માણસ પાછો, ડાયો માણસ ત્યારે પાછો વળે, ક્યાંક મારી મિસ્ટેક છે. અને ભક્તો એ જો સ્વભાવનો સુધારો કરી શકે તો બધા જ ઓપરેશન શક્ય છે, બધા જ ઓપરેશન શક્ય છે.
માટે ડાહ્યા બનશો, સ્વભાવને કંટ્રોલ કરશો.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।